પોરબંદરના વેપારીને જામનગરના વેપારીએ ફોન પર ગાળો કાઢી અને જ્ઞાતિ અંગે પણ એલફેલ બોલી ગાળો કાઢતા આ વેપારીએ ચેમ્બર પ્રમુખને સાથે રાખી કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ અરજી નોંધાવી છે. પોરબંદરના તન્મય લીલાભાઈ કારિયા નામના યુવાને કમલાબાગ પોલીસ મથકમાં નોંધાવેલ ફરિયાદ અરજીમાં જણાવ્યું છે કે પોતે શહેરમાં અનુગ્રહ બેકરી નામની દુકાન ચલાવી ગુજરાન ચલાવે છે, ત્યારે જામનગરની રાજ શિવશક્તિ બેકરીમાંથી છેલ્લા ત્રણ માસથી બ્રેડ અને કેક જેવી બેકરી પ્રોડક્ટ મગાવી તેનું પેમેન્ટ પણ કરી આપતો હતો, પરંતુ બેકરીના માલિક મનુભાઈ ખેતવાણી અને તેના પુત્ર હર્ષ દ્વારા તેને ફોન કરી પેમેન્ટ આપવાનું બાકી હોવાનું જણાવતા તન્મયે કોઈ પેમેન્ટ બાકી ન હોવાનું અને જે માલ મંગાવેલ હતો તે સ્ટેટમેન્ટ મુજબનો પૂરેપૂરું પેમેન્ટ ઓનલાઈન કર્યું હોવાનું જણાવ્યું હતું અને તે ચેક કરી લેવા જણાવ્યું હતું અને જો તેમાં કોઈ પણ ભૂલ હોય તો પેમેન્ટ કરી આપવા તૈયાર હોવાનું જણાવ્યું હતું, પરંતુ કોઈ પેમેન્ટ બાકી ન હોવા છતાં મને ફોન કરી શા માટે વારે વારે હેરાન કરો છો તેમ જણાવતા જ હર્ષ અને મનુભાઈએ જેમ તેમ ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હતી, તેમજ આખી લોહાણા જ્ઞાતિ વિશે પણ જેમ તેમ ગાળો આપી ધમકાવ્યો હતો. આથી આ અંગે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆતમાં જણાવ્યું છે. ફોનમાં ધમકી મળ્યા બાદ આ યુવાને તુરંત જ ચેમ્બર પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાનો સંપર્ક કર્યો હતો. આથી જિજ્ઞેશભાઈ તેની સાથે કમલાબાગ પોલીસ મથકે દોડી ગયા હતા અને ફરિયાદ અરજી અપાવી હતી. પિતા પુત્ર લોહાણા સમાજને ગાળો કાઢતા હોય તે ક્લિપ પણ વાયરલ થઈ છે, જેના સમગ્ર સૌરાષ્ટ્રના લોહાણા સમાજમાં ઘેરો પડઘો પડ્યો છે અને ગાળો કાઢનાર શખ્સ સામે આક્રોશ ફાટી નીકળ્યો છે અને જવાબદારો સામે એફઆઈઆર નોંધી કડક કાર્યવાહી કરવા પણ માંગ પ્રબળ બની છે. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત વિગત પ્રમાણે જામનગરના આ બંને વેપારીઓને પોરબંદર ખાતે બોલાવવામાં આવ્યા છે, પરંતુ તેઓ અમદાવાદ હોવાનું ગાણું ગાઈ રહ્યા છે. ત્યારે મહત્વનો સવાલ એ ઉઠ્યો છે કે પોલીસને આ ઓડિયો ક્લિપ, પુરાવા, મોબાઈલ નંબર, સરનામા સહિતની તમામ માહિતી આપી દીધી હોવા છતાં શા માટે ફરિયાદ નોંધવામાં આવી નથી, માત્ર ફરિયાદ અરજી જ લીધી છે, જે અંગે અનેક સવાલો ઉઠી રહ્યા છે.
મારું નામ તન્મય કારિયા છે. પોરબંદરમાં અનુગ્રહ બેકરી નામની દુકાન ધરાવું છું. હું છેલ્લા ત્રણ મહિના થયા મનુભાઈ રાજલક્ષ્મી રાજશિવ શક્તિ બેકરી જામનગરનો બેકરીની પ્રોડક્ટનો માલ લેતો હતો. તે દરમિયાન ધંધાકીય લેતી દેતી, પૈસાની લેતી દેતી માટે મનુભાઈ તથા તેમના પુત્ર હર્ષભાઈનો ઘણી વખત ફોન આવેલ કે ભાઈ, તમારું પેમેન્ટ બાકી હોવાથી તમે પેમેન્ટ જલ્દી કરી આપો. એટલે મેં એમને કીધેલું, જણાવ્યું કે ભાઈ, તમારું પેમેન્ટ કોઈ હું માગતો કે તમારે મારા માગતા નથી, તમે તો તમે એકવાર હિસાબ ચેક કરી લ્યો, પછી મને કયો. એક દિવસ રાતના મને ફોન આવેલો મનુભાઈનો કે શેઠ, પૈસા જમા નથી થયા, એમ કરીને એમને વાત ચાલુ કરેલી. પછી મને કે પૈસા જમા નથી થયા તમારે, ઈ કે લુહાણા સમાજ વિશે આપણે ગારું કાઢેલી, તેમજ મારા મા બેન વિશે ગારું કાઢેલી, પોરબંદર વિશે ગારું કાઢેલી અને જેમ તેમ ગાળો કાઢી અને મને દબાવવાની ટ્રાય કરતા હતા. ત્યારબાદ મેં પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ જિજ્ઞેશભાઈ કારિયાને, પ્રમુખને વાત કરેલી કે ભાઈ, આવી રીતના મને આની બેફામ ગાળો કાઢેલ છે, સમાજને ગાળો કાઢેલ છે અને પોરબંદરને ગાળો કાઢેલ છે. એ મારી સાથે કમલાબાગ પોલીસ સ્ટેશન આવ્યા, ત્યાં અમે અરજી ફરિયાદ કરાવી.